ઓલું જે ફિલ્મ આવ્યું હતું જુકેગા નહિ, સારું એ તો પિક્ચર બનાવે અને બધા જોવે, મનોરંજન છે. પણ ભારત વર્ષની ધરતીમાં કેવા કેવા યુવાનો થયા, કેવા કેવા બલિદાન આપ્યા, એવા અનેક દાખલાઓ છે, અનેક કથાઓ છે, અનેક વાતો છે. પણ હું તમને હમણાંની વાત કરું. હમણાં એટલે જેને એક સદી પૂરી નથી થઈ. તારીખ સાથે કહું, 17 નવેમ્બર 1962 ચાઇનાએ ઓસિંતાનો હુમલો કર્યો ભારત ઉપર. સાંભળજો યુવાનો, આજે આપણને થોડીક તકલીફ પડી જાય કે થોડુંક આડાવડું થશે, એમ થાય કે મારે જીવવા જેવું નથી ને હવે શું કરવું, હવે મારું કોઈ નથી, હું શું કરી શકું, એને આમાંથી કંઈક લીધા જેવું છે એટલે આ વાત કરું છું. માણસ ક્યાં સુધી પાછો ન પડે બાપા, ભાઈ, ક્યાં સુધી પાછો ન પડે. 17 નવેમ્બર 1962 ચાઇનાએ ઓસિંતાનો હુમલો કર્યો ભારત ઉપર અને એ વખતે અરુણાચલ પર્વત ઉપર ઓસિંતાનો હુમલો થયો. ચાઇનાની જાજી બધી જે સેના હતી, 1300 જેટલી કંઈક, એ સેનાએ હુમલો કર્યો. આપણા યુવાનોની પાસે હથિયારો એટલા બધા હતા નહીં, આપણી ટુકડી નાની હતી, એટલે કંટ્રોલ રૂમમાંથી કહેવામાં આવ્યું કે તમે તમારી ટુકડી લઈને નીચે આવી જાઓ. અરુણાચલમાં અમુક ઉપર હતા, હાઈટ ઉપર, ત્યાંથી કીધું નીચે આવી જાઓ. ચાઇનાએ ઓસિંતાનો હુમલો કર્યો, આપણી પાસે એના જેવા આધુનિક હથિયાર નથી, તમે બધા શહીદ થઈ જશો. માટે કંટ્રોલ રૂમમાંથી ઉપરથી ઓર્ડર થાય એટલે તો સેનાના યુવાનોને વયું આવવું જોઈએ, એમાંય કઈ ઓલું નથી. એટલે નીચે આવી ગયા બધા. સાંભળજો, ઝુકેગા નહીં કોને કહેવાય? એ નીચે આવી ગયા, જંગલોમાં ઉતરે આવતા હતા પહાડોમાંથી. એમાં ધીરે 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 દિવસ હાથમાંનું ટાણું થયું અને ત્રણ યુવાનોની મગજ જેને કહેવાય ફેર્યો ભાઈઓ. ભારતના યુવાન કોને કહેવાય? ત્રણ યુવાનોનો મગજ ફર્યો. એ આવતા આવતા ટુકડી નીચે આવતી હતી, એમાંથી હતાઈ નોખા પડી ગયા, નીકળી ગયા ત્રણ યુવાનો. હું તમને નામ સાથે હમણાં કહું. એ નીકળી ગયા, નીકળી ગયા એટલે નોખા પડી ગયા, એટલે જોવા માંડ્યા. એટલે અમુક લીડર હતો જે આપણે સેનાની ટુકડીનો, એમને એમ કીધું કે ભાઈ બી ગયા, ચાઇનાએ ઓસિંતાનો હુમલો કર્યો, એને બીક લાગી ગઈ, કાયર છે, એને ભાગેડું જાહેર કરી દો. ત્રણેય યુવાનો ભાગેડું જાહેર થઈ ગયા. એને એમ કે ભાગી ગયા ક્યાંક. પણ બન્યું એવું, ત્રણેય પાછા ટુકડીમાંથી નીકળીને જે સ્થળ છોડ્યું હતું ઉપર ન્યા આવ્યા, એને બંકરો હતા ન્યા, અને ત્યાં તો અંધારું થઈ ગયું હતું. ન્યા આવીને ઓસિંતાની ફાયરિંગ ઉપાડ્યું ભાઈ. એના નામ સાથે તમને કહું, ત્રિલોક નેગી, ગોપાલ ગોસાઈ, જસવંતસિંહ રાવત, આ ત્રણ યુવાનો તરવરિયા યુવાનો હતા. 22 22 23 23 વર્ષના, કાંઈ એવડા બધા ન્યા કાંઈ સેનામાં હોય, કાંઈ સોગઠું બોગઠું બહાર કાઢીને સાફ કરીને અંદર નાખીને પછી હથિયાર આમ કરે એવા ન હોય કાંઈ, એવા થોડા હોય કાંઈ. પણ ઈ તરવરિયા યુવાનો ત્રણે ન્યા ગયા, જે સ્થળ છોડ્યું હતું ત્યાં પાછા ગયા અને ન્યા ગયા પછી ફાયરિંગ કર્યું, સામે ફાયરિંગ થયું, બે યુવાનો તરત શહીદ થઈ ગયા, ગોપાલ ગોસાઈ અને ત્રિલોક નેગી. બચ્ચો એક જસવંતસિંહ રાવત, ભારત વર્ષનો એક તરવરિયો યુવાન, ઘણ મશીનની બહબહાટી બોલાવી. નહીં ઝુકેગાની વાત છે ને એટલે કહું છું. મીંડો મારવા, બંકરો જે ખાયું ખોદેલી હોય એમાં હળી કાઢે, પોતે રાઇફલમેન હતો, શીશુડી વગાડે, શીશુડી વાગે એટલે ઓલા ચાઇના વાળા એ બાજુ ફાયરિંગ કરે. ઓલો આમને દોડતો દોડતો ભાગતો ભાગતો આમ આઘો વયો જાય, ન્યા જઈને બે ત્રણ ને ઉલાળે, વળી પાછો ખાઈમાં ઉતરી જાય, વળી ઈ બાજુ ફાયરિંગ થાય તો ખાઈમાં વાંકો વાંકો દોડીને અહીંયા આવે, હહુડી વગાડે, અહીંયા હાહુડી વગાડે, ઓલા અહીંયા ફાયરિંગ કરે, વચ્ચે જઈને આમથી મારે, પાંચ હાથને ઉલાળે. મિત્રો, 1 કલાક નહીં, 2 કલાક નહીં, મગજમાં નો બેહે એવી વાત, 5 કલાક નહીં, એક દી નહીં, એક રાત નહીં, 2 દી નહીં, 2 રાત નહીં, 3 દી નહીં, 3 રાત નહીં, 3 દી ને 3 રાત, ઈ 3 દિવસ અને 3 રાત 72 કલાક સુધીમાં ચાઇનાના 300 સેનાઓને મારી નાખ્યા હતા ભલા માણસ એકલા જસવંતસિંહ રાવતે. આ બનેલી ઘટના છે. અરુણાચલ પર્વત જાઓ તો કોક દીક તમે એ સ્થળની મુલાકાત લેજો. આજ પણ પૂજાય છે, એની પૂજા થાય છે ત્યાં સાહેબ. અને એનું પછી એક વાત જબરી, નુરા અને સેલા નામની બે દીકરીઓ હિમાલયની એને મદદ કરતી હતી. એના બાપને પકડ્યો ચાઇનાની સેનાએ અને પછી એને માર્યો, એટલે એ માની ગયો કે એક જ જુવાન લડી રહ્યો છે, નકર અહીંયા ઓલાને એમ હતું કેટલાય લડે છે ભારત તરફથી. ખબર પડી ગઈ એક લડ્યો એટલે ચારે બાજુથી આંતરી અને એને પકડ્યો, માર્યો, માથું કાપીને લઈ ગયા. ચાઇનાના સેનાના વડાએ કાગળ સાથે એક કાગળ પણ મોકલ્યો અને એનું માથું જે કાપી ગયા હતા એવું પંચ ધાતુનું મસ્તક બનાવ્યું. હજી છે આ અહીંયા અત્યારે એ પંચ ધાતુનું મસ્તક બનાવી અને મોકલીને કીધું કે આ તમારો યુવાન એવો શૌર્યવાન છે, એકલા એ 3 દી ને 3 રાતમાં ખાધા પીધા વગર અમારા 300 સૈનિકોને મારી નાખ્યા છે, આની તમારે પૂજા કરવી જોઈએ. આવો યુવાન ક્યાંય દુનિયામાં અમે જોયો નથી ભલા માણસ જસવંતસિંહ રાવત. આ આપણું ભારત છે, આને કહેવાય વીરત્વ. એ વીરત્વની વાતો છે. એટલે એ વાતો કરવામાં આવે. ચારણ કન્યાની પણ ફરમાઈશ છે, પણ મને અમારા ઘણા બધા જુદા જુદા યુવાનોની અહીંયા બધી ફરમાઈશો આવી છે, પણ આ હાલરડું ચાલે છે શિવાજીનું, એટલે શિવાજીને માતા જીજાબાઈ. અહીંયા મનુભાઈ ગોંડલિયા શ્રી રામતીર્થ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ભવ્ય lok dayro રાખવામાં આવેલો છે. આવતી 5/4/2025ના રોજ શનિવારના સમય છે, સાંજે આઠડો છે કે તો વાંધો, આઠડો હારો કર્યો. સાંજે 8 વાગે સ્થળ છે જળક્રાંતિ મેદાન, વિશાલનગર રોડ, હીરાબાગ. દરેક મિત્રોએ જાહેરમાં આમંત્રણ છે, બધા ભાવભર્યું એક lok dayro સાંભળવા માટે જાજો. પણ મને દીકરીઓ બહેનોમાંથી સરસ એક ફરમાઈશ ચારણ કન્યાની આવી છે. ઝવેરચંદ મેઘાણી અને ભગત બાપુ કવિ કાગ ગાંડી ગીરમાં તુલસી શ્યામની પાસે ખજૂરીના નેહમાં મહેમાન થાય. એક ડાલામાં તો હાવજ ઘા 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 કરતો ખાબકે અને એમાં એક હોડકીને પકડે અને 14 વર્ષની ચારણની દીકરી હાથમાં લાકડી લઈ અને જોગમાયા જેવી દીકરી ગડગડતી દોટ મૂકી ચોટીલાના ડુંગરેથી ચામુંડા ઉતરી હોય રક્તબીજને રોળવા માટે, એવી આ દીકરી અને ઝવેરચંદ મેઘાણીની કલમ ઉપડે છે અને મેઘાણીજી લખે છે. આની પણ એક મજા હોય બોલવાની. આમ હાવજ કરજે, હાવજ કરજે, વનરાવનનો રાજા કરજે તો સારું ન લાગે. પણ તો હાથ ઉઠે સૂટ મલા ગોવાળો ઉઠે, કાના દૂધ પીનારા ઉઠે, જાણે પણ ચારણ કન્યા હર ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ ચારણ કન્યા, ડુંગરિયાળી ચારણ કન્યા, મેઘવાળી ચારણ કન્યા, વાળી ઘોડી ચારણ કન્યા, કાળી ઘોડી ચારણ કન્યા, વિક્રમકાજી ચારણ કન્યા, મેઘ નિવાસી ચારણ કન્યા, ગુણ નિવાસી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા, દાંત ઉઠાવે ચારણ કન્યા, ચાર ગજાવે ચારણ કન્યા. અને સિંહણ તારો બળવીર ભાગ્યો, રોને લીધે કાયર ભાગ્યો, મોટો મુસાળો ભાગ્યો, થઈને નારી ભાગ્યો, જોડી ભાગ્યો, જોડી ભાગ્યો. ઘણી બધી ફરમાઈશો છે એટલે થોડું થોડું, પણ મહારાણા પ્રતાપ માટેની બે ત્રણ વાર ફરમાઈશ આવી આ ગીતની. એટલે અજબદે પવાર નામના રાજપૂતાણી અને મામરક પવારની દીકરી એ મહારાણા પ્રતાપના અર્ધાંગના એ ઘોડાને ચેતકને જ્યારે તૈયાર કરે છે યુદ્ધના મેદાનમાં જવા માટે, એ વખતે એનો સંવાદ છે. મહારાણા પ્રતાપના ઘેરેથી અજબદે પવાર ચેતકને તૈયાર કરે છે મહારાણાને યુદ્ધમાં લઈ જવા માટે. અને એ વખતે એ રાજપૂતાણી છે ઘોડાને શું સંદેશ આપે, શું કહે છે, એનું મેં ગીત લખેલું છે કે રાણાને સંભાળજે ચેતકન્યા, રાણાને સંભાળજે. રાણાને સંભાળજે ચેતકન્યા, રાણાને સંભાળજે. સંદેશો નારી શક્તિએ જ આપ્યો છે. બેન શિવાજીએ જેલ તોડી ને ત્યારે ઔરંગઝેબની, અને ત્યાંથી ભાગ્યા. જંગલોમાં જતા હતા. આમાં એક ગામડામાં એક વૃદ્ધ ડોશી એના ઝૂંપડામાં ઈ ગયા, ભૂખ લાગેલી. વૃદ્ધ ડોશી ખીચડી બનાવતા હતા એના બાળકો માટે, અને ઉભા રહ્યા શિવાજી જઈને. એને તો ખબર ન હોય ડોશીને કે આ શિવાજી છે. એટલે કીધું કોક છે વટે માર્ગું, કીધું ખાવું છે કે હા. ખીચડી ઉતારી અને આપી ખીચડી પતરાવડામાં. એમાં પોતાના છોકરાઓને હારવાર ખીચડી આપી ડોહીએ. તો કોઈ ઉતાવળું છોકરું ખીચડીમાં હાથ બળી ગયું, તાત્કાલિક હાથ બળ્યો એટલે રાયડે થયું, મારો હાથ બળી ગયો, હાથ બળી ગયો. ત્યારે ડોશીમાં શબ્દ બોલ્યા. નારી શક્તિને બોલવા માટે પણ શબ્દની પણ તાકાત છે, બોલવા માટે પણ ધ્યાન રાખવું, બોલે લાગે એવું હોય હોવું જોઈએ, એમ માર્ગ બતાવે એવું. ત્યારે ડોશીમાં એટલું બોલ્યા કરે, બેટા તું બહુ ઉતાવળો, હાથ બળી ગયો ને, તું ખબર વગરનો છો શિવાજી જેવો, શિવાજી જેવો ખબર વગરનો છો, તને ખબર નથી પડતી, ઉતાવળો છો. એ શિવાજી જેવો ખબર વગરનો ને ઉતાવળો છો એમ કીધું. એટલે શિવાજીને એમ થયું કે આ ડોહીમાં મને ઓળખતા નથી અને હું શિવાજીને ઓળખે છે. એટલે એને તરત જ પૂછ્યું, એ શિવાજીએ પૂછ્યું કે માળી, આ તમારા છોકરાનો હાથ ખીચડીમાં બોળીને બળી ગયો, એમાં શિવાજીનો શું વાંક? તમે કહો શિવાજી જેવો ખબર વગરનો છો તું, એમાં શિવાજીની શું ભૂલ એમ? તો કે આ મારો દીકરો એવો ગરમા ગરમમાં વચ્ચે હાથ નાખે ખીચડીમાં, શિવાજી એવો છે ગરમા ગરમમાં વચ્ચે પડે છે ઔરંગઝેબની સેનામાં. ઠરતું ઠરતું ખાવાનું હોય બેટા, ભેળો થાય શિવાજીને કહી દેજે. ઈ ઠરતું ઠરતું ખાવાનું કીધું. ઊભો થયો શિવાજી, ડોહીમાને પગે લાગીને કીધું, માં હું જ શિવાજી છું, હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરું તો જીજીબાઈ નો જાયો નહીં, તમારા ચરણમાં પ્રતિજ્ઞા કરું છું. અને પછીનું પરિણામ આપ જોવો છો. આ નારી શક્તિની ત્રેવડ છે, આ તાકાત છે. કાગળ બધા ઘણા છે, સમય થોડો છે આપણી પાસે, એવો છે. હા વાહ વાહ, આ બધી વાતો એ જ છે. બાઈનું તો એવું કેવું છે કે ગાયનું ઘી, દૂધ, માખણ એમના ઉપર વધારે લોકો હવે તો સાણ પણ એ તો કહેતા હતા કેટલાનું કંઈક વેચે છે મોંઘું. એને આ એટલી બધી તૈયારી કરી છે, હોળિયું ચાલુ કરાવ્યું ગાયના સાણામાં. આપણે એક મોટું ક્રાંતિનું કામ છે મોટું, તો જ આપણે એને બચાવી શકશું. હા, અને આપણે માખણ ખાતા રહેજો, માવો ખાતા હશો ને, નો ખાવ તારું પણ ખાતા જ હો. માવો ખાતા હોય છે એને ખાસ માખણ ખાવું તો જ વાંધો નહીં આવે. એને આંતરડા માટે માખણ બહુ જરૂરી છે ગાયનું. એટલે તને કહું છું, એ મીડિયો ધ્યાન દેવા તો કરવા જેવું લાગે. એને મેં માવો છોડાવેલો, 15 દી છોડ્યો, 15 દીમાં ગાંડો થઈ ગયો. પોતાનું ઘરે ગોતે જડે નહીં, બીજાને ઘરે વયો જાય. મગજ કામ કરતો બંધ થઈ ગયો. ગાડી ચાલુ હોય ને તોય સેલ્ફ મારે કે ઉપડતી નથી, અરે ચાલુ છે. પછી મેં જ રજા આપી કે હવે તારું કામ નહીં, બીજાને કહેજે કે આ કરતા નહીં, પછી છૂટશે નહીં. પણ હોય તો એ તો નાનું એવું વ્યસન છે, પણ ન હોય તો સારું, હોય તો ખબર નહીં. પણ હું ભારતમાં જન્મો છું, સનાતનમાં જન્મો છું, એનાથી મોટો જગતના ચોકમાં બીજો કયો નશો હોય? એટલા માટે અને નારી શક્તિની વાત આવી એટલે હજી એક વાત કરું તો સમજજો, મજા આવશે. બેનો દીકરીઓ બેઠા એટલે.